વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું સ્વપ્ન આત્મનિર્ભર ભારત, આ વાત લાંબો સમય પસાર થયા બાદ સમજાઈ. આત્મનિર્ભર ભારત, આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિની શું વાત કરવી? એમના દ્વારા આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન વર્ષો પહેલાં જોવાયું હતું, પરંતુ આપણે બરોબર સમજી શક્યા નહીં. પરંતુ હવે જેમ જેમ સમય પસાર થયો ત્યારે હવે વાત સમજાઈ રહી છે કે તેઓનું કહેવું એમ હતું કે જેમ જેમ સમય પસાર થશે તેમ તેમ સરકાર તેમજ સરકારી કર્મચારીઓ કામ કરવાનું બંધ કરી દેશે, પ્રજા પાસે ભાજપ સિવાય કોઈ વિકલ્પ રહેશે નહીં અને પછી દેશ પોતે પોતાની રીતે પોતાની સમસ્યાઓનું હલ પોતે જ કરવા વિવશ બનશે અને મારું આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સાકાર થશે. જેના પગલે ગઈકાલ તારીખ 27 જુલાઈના રવિવારના રોજ શિણાઈ મધ્યે સ્થિત આકાર વિલા 2 સોસાયટીના સિનિયર સિટીઝનો મનુભા જાડેજા, પદુભા રાણા, રાજભા ઝાલા, નીતિનભાઈ મિસ્ત્રી, બાબુભાઈ તથા નોકરિયાત યુવાનો શૈલેષભાઈ બારોટ, મનીષભાઈ પટેલ, મહિપાલસિંહ રાણા, ભૌમિકભાઈ ખુમાનસિંહ, બળભદ્રસિંહ ઝાલા તેમજ દેવેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા અઠવાડિયે એક દિવસ આરામ કરવા મળતી રજાનો ભોગ આપી આત્મનિર્ભર બની પોતાની સોસાયટી પાસે પડેલા મોટા ખાડાઓ પૂરવાની જહેમત ઉઠાવી હતી અને સાથોસાથ સ્વચ્છતા અભિયાન પણ હાથ ધર્યું હતું. કારણ કે ગાંધીધામ મહાનગરપાલિકાને અનેક વખત લેખિત રજૂઆતો કરવા છતાં પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી ન હતી.